શ્રી રાધે ક્રિષ્ના ટ્રસ્ટ રામદેવપીર મંદિરના નવનિર્માણના લાભાર્થે ભેટ યોજના નાગોર દ્વારા જાહેર કરવામાં આવી છે. નાગોર પુરાસર રોડ, રામદેવ પીર ટેકરી, નાગોર, ભુજ, કચ્છ ખાતે ભવ્ય લોકડાયરો અને ભેટ યોજના તારીખ બાર અને તારીખ બે દિવસ મહારેલીનું આયોજન કરવામાં આવ્યું છે અને લોકડાયરાનું આયોજન કરવામાં આવ્યું છે. ખાસ કરીને મંદિરના નિર્માણાર્થે આ સમગ્ર યોજનાની જાહેરાત ચેતન જેઠવા અને તેના સાથીદારો દ્વારા કરવામાં આવી રહી છે. સેવાકીય પ્રવૃત્તિમાં હંમેશા અગ્રેસર રહેતા શ્રી રાધે ક્રિષ્ના ટ્રસ્ટ દ્વારા રામદેવ પીર મંદિરના નવનિર્માણના લાભાર્થે ભેટ યોજના નાગોર ખાતે જાહેર કરવામાં આવી છે. નાગોર પુરાસર રોડ, રામદેવ પીર ટેકરી, નાગોર, ભુજ, કચ્છ ખાતે આ યોજના જાહેર કરવામાં આવી છે. ખાસ કરીને રામદેવ પીર મંદિરના નવનિર્માણ માટે ભેટ યોજનાનું વિશેષ અને લાખેણું આયોજન કરવામાં આવ્યું છે. ચેતન જેઠવાએ AAMTAK ન્યૂઝ સાથેની વિશેષ માહિ વાતચીતમાં માહિતી આપતા જણાવ્યું હતું કે કુલ અગિયારસો ને એકાવન જેટલી ભેટ અ, અ, રાખવામાં આવી છે અને અ, અ, જે આર્થિક શુલ્ક છે એ માત્ર ત્રણસો નવ્વાણું રૂપિયા રાખવામાં આવી છે. ભવ્ય લોક ડાયરો અને મહારેલીનું પણ વિશેષ આયોજન કરવામાં આવ્યું છે. જ્યારે ડ્રોની તારીખ છે એ સત્યાવીસમી જૂન છે. સત્યાવીસમી જૂન શુક્રવારને અષાઢી બીજના સાંજે ડ્રો કરવામાં આવશે. મહાનુભાવોની ઉપસ્થિતિમાં આ ડ્રો કરવામાં આવશે. લાખેણા ઇનામો રાખવામાં આવે છે. સાથોસાથ બે દિવસ માટે મહારેલીનું પણ આયોજન કરવામાં આવ્યું છે. કોઈ વ્યક્તિગત સ્વાર્થ કે કોઈ ટ્રસ્ટના અંગત સ્વાર્થને બદલે માત્ર ને માત્ર મંદિરના નવનિર્માણ માટે આ લાભાર્થે ભેટ યોજનાનું વિશેષ આયોજન કરવામાં આવ્યું છે. લોકડાયરાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં દેવાયત ખવડ, મેક્સ આહિર, બાબુભાઈ આહિર અને દિવાળીબેન આહિર કલાકારો રમઝટ બોલાવી લોકોને મનોરંજન પીરસશે. સૌ લોકોએ આર્થિક સહયોગ અને જે ત્રણસો નવ્વાણું રૂપિયા આપ્યું છે તેનો લાભ લેવા ચેતનભાઈ જેઠવા સહિતના જે મહાનુભાવો છે તેમને વિશેષ અનુરોધ કર્યો છે.